તો આ વર્ષનું પહેલું વાવાઝોડું, મોટી મિત્રો આગાહીઓ કરવામાં આવી ગઈ છે. આ વર્ષે કોઈ Vavajodu gujrat ઉપર આવ્યું નથી, ભારત તરફ પણ કોઈ વાવાઝોડાની અસરો મિત્રો દેખાઈ રહી નથી. પણ ખાસ મિત્રો અત્યારે એવી આગાહીઓ કરવામાં આવી છે કે આ વર્ષનું એક મોટું વાવાઝોડું ગુજરાત અને ખાસ કરીને ભારતમાં મોટી રીતે અસર કરવાનું છે. ખાસ મિત્રો જાણી લેજો, એપ્રિલ મહિને ગુજરાતમાં ચિંતાજનક મિત્રો અત્યારે આગાહીઓ સામે આવી ગઈ છે. જણાવ્યા મુજબ 10થી મિત્રો 13 એપ્રિલ વચ્ચે રાજ્યના દક્ષિણ અને દક્ષિણ સૌરાષ્ટ્ર અને પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં મિત્રો ગાજવીજ સાથે કમોસમી વરસાદ અને તીવ્ર પવનની શક્યતાઓ જોવા મળવાની છે. સાથે જ મિત્રો 14 એપ્રિલથી બંગાળના ઉપસાગરમાં સિઝનનું પહેલું વાવાઝોડું સર્જાય તેવી અત્યારે શક્યતાઓની આગાહીઓ પણ કરવામાં આવી ગઈ છે. આ તોફાનની અસર મિત્રો ગુજરાતના કાંઠા વિસ્તારોમાં જોવા મળવાની છે, એટલે કે ગુજરાતના મિત્રો બનાસકાંઠા છે ખાસ કરીને જોવા મળશે, સાબરકાંઠા કાંઠાવાળા વિસ્તારોમાં મિત્રો ખાસ કરીને દરિયાઈ વિસ્તારોમાં મિત્રો ખાસ કરીને આ વાવાઝોડાની અસર જોવા મળશે. તો મિત્રો આ વાવાઝોડું 14 એપ્રિલથી બંગાળના ઉપસાગરના સિઝનનું પહેલું વાવાઝોડું બનવાનું છે, ગુજરાત ઉપર અસર કરશે. ખાસ કરીને મિત્રો જાણી લેજો, કેમ કે મિત્રો અત્યારે ગુજરાત ઉપર પણ એવા ધીમી ધારે પવનો ફૂંકાઈ રહ્યા છે, અસર પણ જોવા મળી રહી છે. ખાસ કરીને અત્યારે દરિયાઈ પવનો પણ ફૂંકાઈ રહ્યા છે. તો ખાસ મિત્રો અત્યારે જાણી લેજો કે આ વાવાઝોડું ગુજરાત ઉપર પણ અસર કરી શકે છે.